વિજાપુર ધી ફોરવર્ડ હાઇસ્કૂલ માધ્યમિક શાળામાં નવરાત્રિના ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રાચીન ગરબાનું મહત્વ શું છે તેના બાળકોને માર્ગદર્શન અપાયું હતું. ગરબાનો કાર્યક્રમ રાખવાનો ઉદ્દેશ વિસરાયેલ પ્રાચીન ગરબાની યાદો તાજી કરવાની છે. વિજાપુર તાલુકા વિજાપુર શહેરના મધ્ય વિસ્તારમાં આવેલા the forward હાઈસ્કૂલના માધ્યમિક શાળામાં ભણતા બાળકોને શેરી પ્રાચીન ગરબાનું ધાર્મિક મહત્વ શું છે તેનું ધાર્મિક જ્ઞાન મળે તેવા ઉદ્દેશ સાથે શાળામાં નવરાત્રિના ગરબાનો કાર્યક્રમ યોજાયો, જેમાં શાળામાં ભણતા સર્વજ્ઞાતિના કોમના બાળકોએ ગરબા રમીને એકતાના દર્શન કરાવ્યા. જ્યારે શાળાના શિક્ષક મિત્રોએ પ્રાચીન કાળથી શરૂ થયેલ ગરબાનું મહત્વ શું છે તેનું ધાર્મિક મહિમા શાળાના આચાર્ય સ્મિતાબેને સમજાવ્યો હતો. શાળાના બાળકોને સર્વપ્રથમ તો માતા જગદંબાની આરતી કરી હતી અને પૂજા અર્ચના બાદ શાળાના પટાંગણમાં ગરબા રમ્યા હતા.
આજે જ્યારે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ગે શેરી ગરબા ભૂલાતા જતા હોય છે અને દિવસે દિવસે લોકોનો માહોલ એવો બનતો હોય છે કે એ મોટા ભાગે પાર્ટી પ્લોટની અંદર જઈને આ રીતના ગરબા કરતા હોય છે. આપણી સંસ્કૃતિ વિસરાય ના એટલા માટે કરીને અમારી શાળાની અંદર એક એવા એરિયામાં આવેલી શાળા છે જેનાથી તમે બધા પરિચિત છો અને અહીંયા દરેક કોમના વિદ્યાર્થીઓ જ્યારે ભણી રહ્યા છે, હિન્દુ, મુસ્લિમ, બધા જ પ્રકારના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ત્યારે આપણે આ સંસ્કૃતિ બધા યાદ રાખે અને એ લોકોને વાસ્તવમાં ગરબાનું શું મહત્ત્વ છે, કયા આધારે અથવા કયા આપણે ભક્તિભાવથી આ વસ્તુ કરીએ છીએ એ એમને સમજાય એટલા માટે આપણે શાળાની અંદર આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને આ તમામ વિદ્યાર્થીઓએ હોશભેર ભાગ લીધો છે. ઇવન શિક્ષકોએ પણ દરેકે વિદ્યાર્થીઓ સાથે ગાયા અને એમને ઉત્સાહ વધારીને આ બાબતની પૂરેપૂરી જાણકારી પ્રાપ્ત થાય એવો પ્રયત્ન કર્યો છે.